હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ભૂંગળા બટેટા. તો સૌપ્રથમ આપણે કાશ્મીરી લાલ સૂકા મરચાં લેવાના છે, 4થી 5 નંગ 500 ગ્રામ બટેટા માટે. હવે આ સૂકા મરચાં છે એને આપણે 5 કલાક વહેલા પાણીમાં પલાળી દેવાના છે. તો એક ગ્લાસ પાણીમાં આપણે 4 કાશ્મીરી સૂકા મરચાં એડ કરીશું અને ઢાંકી દઈશું. હવે આપણે બટેટા બાફવાની તૈયારી કરી લેવાની છે. તો મેં બટેટા લીધેલા છે. હવે એક ગ્લાસ કુકરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં બટેટાની સાઇઝ મીડિયમ હોય તો વાંધો નહીં, પણ જો મોટી સાઇઝ હોય તો આપણે એમાં 2 કટ કરી દઈશું. હવે આ બધા બટેટાને ગરમ પાણીમાં કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. હવે બાફતી વખતે મીઠું એડ કરીશું 1 ચમચી, એટલે એકદમ બટેટામાં સરસ મીઠું ભળી જાય. હવે કુકર ઢાંકી દઈશું અને 3 વિસલ થાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યાં સુધીમાં 5 કલાક માટે આપણે પલાળેલા મરચાં એકદમ સરસ પલળી ગયા છે. હવે બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે તૈયારી કરી લઈશું. તો આ મિક્સર જારમાં આ મરચાં, 15થી 20 નંગ લસણની કળીઓ એડ કરી અને મિક્સર જારમાં આપણે એકદમ સરસ વાટી લઈશું. તો આપણી એકદમ સરસ મજાની લાલ ચટાકેદાર પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટ આપ જોઈ શકો છો, કાશ્મીરી લાલ મરચું હોવાથી એકદમ સરસ ચટાકેદાર લાલ બને છે. એટલે આપણે આ લસણિયા બટેટા ખૂબ જ ટેસ્ટી લાગે એવા સરસ બને છે. હવે આપણી આ મરચાંની પેસ્ટ ભૂંગળા બટેટા માટે એકદમ રેડી છે. હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરી લઈશું. તેલ મૂકી ગરમ થાય એટલે આપણે ભૂંગળા તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે બધા જ ભૂંગળા આપણે આ ગરમ તેલમાં તળી લેવાના છે. આપ જોઈ શકો છો, ભૂંગળા એકદમ સરસ તળી અને આપણે રાખી દેવાના છે. મેં શીંગ તેલ મૂકેલું છે, એટલે શીંગ તેલમાં ભૂંગળા તળવાથી એકદમ સ્વાદિષ્ટ ભૂંગળા લાગે છે. અને આ ભૂંગળા બધા જ આપણે આ રીતે તળી લેવાના છે. એકદમ સરસ તળાઈ જાય ત્યારબાદ આપણે બટેટાની પ્રોસેસ કરવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ મસ્ત ભૂંગળા તળાઈ રહ્યા છે. આ તળેલા ભૂંગળા નાના બાળકોને ખૂબ ભાવે છે. હવે આપણે એક પેન મૂકીશું, તેમાં 3 ચમચા જેટલું તેલ મૂકવાનું છે. તેલ ધીમું ગરમ થાય એટલે આપણે મરચાંની જે પેસ્ટ બનાવી હતી પલાળેલા લસણ મરચાંની, એ એડ કરવાની છે. આ પેસ્ટને આપણે તેલમાં નાખવાની છે, પછી એકદમ સાતળી લેવાની છે, એટલે એકદમ લાલ ચટાકેદાર લસણિયા બટેટા માટે આ ચટણી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, આ રીતે પાણી ન રહે તે રીતે આપણે તેને ફ્રાય કરી લેવાની છે. એકદમ સરસ લાલ ચટાકેદાર ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, મિક્સર જારની ચટણી પણ આપણે એડ કરી દીધી છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે એમાં આપણે બાફેલા બટેટા ફોલેલા તે એડ કરવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે બાફામાં બટેટા બાફ્યા ત્યારે મીઠું એડ કર્યું હતું, છતાં પણ વધારે થોડુંક મીઠું આપણે એડ કરીશું, એટલે બધા બટેટા એકદમ સરસ ટેસ્ટી, મીઠું પણ બરાબર રહે તે રીતે તૈયાર થઈ જાય. આપ જોઈ શકો છો, એકદમ સરસ સ્પાઈસી બટેટા તૈયાર છે. કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો આપણા લસણિયા બટેટા જે ભૂંગળા સાથે ખાવાના છે, એકદમ સરસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, આ બટેટા ભૂંગળા સાથે ખૂબ જ સરસ લાગે છે. આપ ઘરે આરામથી બનાવી શકો છો. તો રેડી છે ભૂંગળા બટેટા. આ બટેટા બાળકોને ખૂબ ભાવે છે. આપ ચોક્કસ ઘરે ટ્રાય કરજો અને જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રેડી છે ભૂંગળા બટેટા.